પ્રજાના પૈસાથી કામ થવાનું હોય છે કરવું હોય તો ઓછામાં ઓછા પાંચ કરોડ રૂપિયા જોઈએ હવે પાંચ કરોડ રૂપિયા આ આઠ મહિના માટે આપણે આ બસ અંદર ના કેમકે આ પ્રજાના પૈસા ને છ કરોડ ખર્ચી ને પછી થી બસ સ્ટેન્ડ તો શિફ્ટ થઈ જવાનું છે તો બસ સ્ટેન્ડ શિફ્ટ થઈ જાય પછી આના નાકામું પડી જશે એટલે પ્રજાના પૈસા એવી રીતના ના ખર્ચાય એટલે અત્યારે હાલ આ કોન્ટ્રાક્ટર અહીંયા આજે છે નવા બસ સ્ટેન્ડ જે બનાવે છે એમને અહીં સૂચના આપી છે કે આપણે બસ સ્ટેન્ડ ને મદદ કરીને જેટલા ખાડા છે એ ખાડા પુરાય અને બીજું અહીંયા એસટી ના ડિવિઝનલ કંટ્રોલર ને પણ કહ્યું છે કે તમે એ જે જગ્યાએ માલ નાખી આર એમસી પ્લાન્ટ નો માલ નાખી અને સીસી નો એટલે સિમેન્ટ કોન્ક્રીટ નો માલ નાખે તો એટલો પોર્શન છત્રીસ કલાક માટે બંધ રાખે અને એની ઓલ્ટર વ્યવસ્થા એને બીજી બાજુએ રાખે ને એ માલ સુકાઈ જાય ત્યાં સુધી ગાડી ના જાય એવું કરવા માટે ડિવિઝનલ કંટ્રોલ ને કહ્યું છે ને ડીસીએસડી ને કહ્યું છે એ ધ્યાન રાખીને એ પ્રમાણે આયોજન કરી બંદર સાથે ભેગા થઈ અને જે કઈ કામ કરવાનું છે ઓકે